આજે તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ ભગવાન દાદા સુતરીયાના સહયોગથી કરુણા સેવક ગૌસેવ ચેરિટેબલ ટ્રસ્ટ અને પ્રેમાળ જીવદયા ટ્રસ્ટના ગૌસેવકો એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસવાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ અને સુરત બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળાના ગૌસેવકોને અર્પણ કરી રહ્યા છે જય ગૌ માતા જયગોપાલ અચ્છે સાફ હોમ હો અચ્છે હારત સાફ હો હૈ વસાન જહાઇન્સાનત કવાસ હો જ ઇન્સાનત કાસ હો અચ્છે હારત સાસુ હો હૈાનજ કાસ હૈસાજ दूसरों के दर्द में जो ढूंढे अपने दर्द को रब भी देता है दुआएं ऐसे उस हम दर्द को, दूसरों के दर्द में जो अपने दर्द को रब भी दे को। बाट ले सुख दुख को जिसके